નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના કાળીયાબીડ વોર્ડ દ્વારા 2 દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
અને આપણી વચ્ચે
કાળિયાબીડ સિત્સર અધેવાડા વોર્ડ કોર્પોરેટર, કાળિયાબીડ વોર્ડ દ્વારા 2 દિવસ માટે કાળિયાબીડના દરેક કાર્યકર્તાઓ, શક્તિ કેન્દ્રના સૌ મિત્રોની ટુર્નામેન્ટ ચાલુ છે કેપીએસ ગ્રાઉન્ડ ખાતે. રમશે કાળિયાબીડ, જીતશે કાળિયાબીડ વોર્ડ. આ એક ક્રિકેટ ટુર્નામેન્ટ દરેક કાર્યકર્તાઓના મન ભેગા થાય, દરેક સાથે રહે એ માટેનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા અને પીડી એટલે કે પ્રદીપસિંહ વાઘેલા દ્વારા અને દરેક ટીમના જુદા જુદા સ્પોન્સર દ્વારા અમારા ભાર્ગવભાઈ ભટ્ટ અને બળભદ્રસિંહ બળુભાઈ જાદવ દ્વારા આ સમગ્ર જે ટીમો છે એ ખરીદી છે. એમણે બીજી વાર આ વિસ્તારના સક્રિય ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને અમારા શહેર પ્રમુખ કુમારભાઈ શાહના હસ્તે આ મેચને ખુલ્લી મૂકવામાં આવેલ છે. તો દરેક કાળિયાબીડના અને વોર્ડમાં રહેતા રહીશોને આ તબક્કે અમે આમંત્રણ પાઠવીએ છીએ. આમાં હાર જીતનું કોઈ મહત્ત્વ હોતું નથી. ક્રિકેટ છે, હાર જીત તો રહેવાની જ છે. અને આ મેચ છે એ સમગ્ર હારશે કાળિયાબીડ અને જીતશે કાળિયાબીડ, એટલે આમાં સૌનો સાથ રહેવાનો છે. સમગ્ર ટીમને અભિનંદન દેવા અને શુભેચ્છા દેવા અને સાથે સાથે પ્રોત્સાહિત કરવા સૌને પધારવા મારું ભાવભર્યું આમંત્રણ છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય કાળિયાબીડ.